નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ નગર સિનિયર સિટીઝન પરિવારના ઉપક્રમે ડભોઈના પનોતા પુત્ર અને ભક્ત શિરોમણી કવિ દયારામના જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલયના પ્રમુખ અતુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો ભક્ત કવિ દયારામ વિશે વિશિષ્ટ માહિતી નગર આગેવાન અને કૃષ્ણ ભક્ત એવા વિજય શાહ દ્વારા અપાઈ. તો મોહિનબેન શાહ, યોગિનીબેન શાહ અને નેહાબેન શાહ દ્વારા ભક્ત કવિ દયારામની ગરબીઓ પ્રસ્તુત કરી સમગ્ર વાતાવરણને કૃષ્ણ ભક્તિમાં લીન કર્યું હતું. આ પ્રસંગે પ્રમુખ સહિત મહામંત્રી બળવંતસિંહ ચુડાસમા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. સાથે ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં આવતા સભાસદોના જન્મદિન નિમિત્તે શાલ ઓઢાડી જન્મોત્સવ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
વેરી જ હોય તેને વળી તારે ભાવીએ પણ કહીએ ઓધવ કાળજે કોને કોને કહીએ સોડન.
બસો વર્ષથી આપણે ડભોઈને દયારામભાઈના ડભોઈ તરીકે ઓળખીએ. પાછળથી એ ગાયકવાડનું ડભોઈ કહેવાય. નો ઉલ્લેખ છે. કોઈ ગિરનાર જજો, બારસો અઠ્યાસીનો શિલાલેખ આજે પણ ત્યાં છે, જેમાં ડભોઈનું નામ છે. મહત્વના નગરોની ગણના.
કોને કહીએ ઓધવ કાળજે કોને કોને.
Subscribe now and press the bell icon. Never miss an update.